તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલાને બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ. તો આજે જવાનું છે આપણે રંઘોળા સમૂહ લગ્નમાં અને 70 જાનુ આવવાની છે, સમૂહ લગ્ન છે એટલે તમને બધાને ત્યાં જઈને બતાવશું કે કઈ રીતના સમૂહ લગ્ન છે. હજી તો તૈયાર થવાનું બાકી છે, તૈયાર થઈને પછી નીકળવે આપણે. તો એન્ડ સુધી બ્લોગમાં બના રહેજો. બીજું આપણે આગળનું શૂટિંગ રંગોળા જઈને લઈશું.
તો હાલો આપણે અમે મળીએ સીધા રંગોળા સમૂહ લગ્નમાં. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
તો જો રંગોળા જાનમાં પહોંચી ગયા છીએ અને
ફાઇનલી અમે પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો, આજે અમે પૂરા પૂરા હેરાન થઈ ગયા છે પવન ખાય ખાય.
સમૂહ લગ્નમાં આયા છીએ.
સમૂહ લગ્નમાં આવી ગયા છે.
આયા તા અડધા પણ છે.
તો ફાઇનલી લગ્નમાં આવ્યા છીએ અને આ બધા ફેરા ફરે છે, માઇક બાઇક નથી લાયા.
અડધા ફેરા ફરી લીધા ને અડધાના ચાલુ છે.
તો જો ફૂલડા લાયા છે ઉડાડવા હાટું. હમણાં તમને દેખાડશું કે કેટલુંક માણસ છે.
એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો. આગળ બતાવશું કે કેટલું પબ્લિક છે એમ.
અવાજ સંભળાય ન સંભળાય નક્કી નથી, કેમ કે અવાજ બહુ થાય છે અહીં કણે. કોઈ ખાવે આવો.
જો આ સમૂહ લગ્નમાં તો ભાગત હોય અને છેલ્લો ફેરો છે. છેલ્લા ફેરામાં ભાગત હોય કા.
તો ફાઇનલી મિત્રો, અમારા સુનિલભાઈ અત્યારે ભણી ગયા છે અને અત્યારે લગ્નના પ્રસંગના બધી એમની વિધિ પૂરી થઈ છે અને અમારે હવે જમવા જવાની તૈયારી છે, કેમ કે બહુ એટલે બહુ ભૂખ લાગી છે, કેમ કે સવારમાં એમ નામ નીકળી ગયા હતા અમારા.
હવે જમવા જવાની તૈયારી કરે છે.
જમવાનું સારું છે અહીં કણે,
કે જે કોઈ આજુબાજુના ગામડા વાળા હોય જમવા આવતા રહેજો, અમારા તરફથી આમંત્રણ.
આમંત્રણ છે રંગોળા.
રંગોળાની
અને આ છે એમનો ગજરો, ગજરો છે. હા, હાચે વાપી દીધું છે. અને આ છે કટાર, કટાર.
અમારા વરાજાની.
અરે બહુ વરાજા તું થોડાક
વરાજા,
તમે જોઈ શકો છો વરાજાને.
વરાજા તમે જોઈ શકો છો, બધા ફોટા પાડી રહ્યા છે. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે પાછળ કેટલી બધી પબ્લિક છે.
અને આ બધા સમૂહ લગ્નમાં આવેલા છે રંગોળા.
ઊભા રહીને લાવો, હું પકડી સાઈડમાં ઊભા.
બાબા ઓલા ફોટા પાડો તમે બે. ફાઇનલી તો ભાઈના લગ્નમાં આવી ગયા અમે. એ શૂટિંગ ન લ્યો ખાલી. મિત્રો, પંપડી વાળા કાકા અત્યારે આવી ગયા અમારા ચોરી મંડપમાં. એ અનવર ક્યાં ગયો? આ પંપડી વેસમાં બંધ કરો. છોટા આવે તો આપણને. તો ફાઇનલી મિત્રો 20 રૂપિયા આપીને પંપોડી બંધ કરાવી અને અમારો વરાજો થયો છે ભૂખ્યો, એટલે અત્યારે અમે હાલીને જમવા લઈ જાવીએ અમારા વરઘોડિયો.
બસ.
હાલો જમવા. જોરથી બોલો.
લે બોલ. ગલુડું લેવા જાવ છે, પૂંછડું લેવા જાવ છે.
મોકલો લેવા જવું.
બોલ બોલ.
બધું નેવું નેવું થાય છે.
શું થાય?
એવું ને એવું.
નેવું નેવું થાય છે.
બધું લેવું લેવું થાય છે એમ.
ફુગા ફુગા લેવાનું જવું?
રમકડા લેવાના જવાનું? ક્યારે જવાનું તો? તાર રમકડું લેવાનું છે? કયું લેવાનું?
હાલો, આમ આમ પાછો, ચલો આમ પાછો.
શું લેવાનું છે તારે?
આ જો.
રમકડું તારે?
આ તારે શું લેવાનું છે એમ?
તારે શું લેવાનું છે? બંદૂક. બંદૂક લેવાની.
એના હાટુ ઢીંગો.
આમ લખવાનું આવે, આમ ભૂસાનું આવે એવું.
લખવાનું ભૂસવાનું આવે એવું.
સલાડ.
સ્લેટ.
સ્લેટ ભણવાની.
સ્લેટ હાલો હેઠા બેસા, ઉતરી ગયો.
તો ફાઇનલી જો જમીન વીઆઈ છે. હાલો.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જમીને પાછા માંડવે આવી ગયા છીએ અને અત્યારે રસમાં વિદાયની થાય છે, એટલે અમે મમ્મી પપ્પાને મળીને અને અમારે તરત વિદાય થવાની છે.
તો ફાઇનલી મિત્રો ટ્રાફિક બહુ છે અને તમે જોઈ શકો છો કે આ બાજુની સાઈડ વિદાય સમારોહ ચાલી રહ્યો છે અને ઘણા બધા વહુવરાજા પરણીને પણ જતા રહ્યા છે. તો તમે જોવો છો
આ બધા મારા ભાઈઓ છે.
આ બધા
બહુ પબ્લિક હતું હો.
પબ્લિક બહુ હતું, તમે જોઈ શકો છો અત્યારે.
તો ફાઇનલી જો આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે ફોટો પાડવા માટે, બહુ બધા આવ્યા હતા, તો આપણે ફોટો પડાઈ લેવી.
તો ફાઇનલી ફોટો પાડી લેવી આપણે. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ, તમને ઘણું બધું દેખાડવાનું છે શું છે અને શું નહીં, તો બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી જો હવે વિદાય સમારંભ પૂરો થઈ ગયો છે અને હવે આપણે આણું ભરવાની તૈયારી કરવી છે.
અને જોઈ શકો છો અત્યારે વિદાયનો કાર્યક્રમ બધો જ પૂરો થઈ ગયો અને અત્યારે અમે ફિલહાલ અમે ઘરે જવાની તૈયારી થઈ રહી છે.
આણું લઈને જો જાય છે. હાલો,
તો હવે
હા હાલો, આવી જાવ. હાલો જાવ, આણું મેક દો. હાલો
હા thank you.
ઢાંકી દો આ ફોટાને. તમારા બિગ ફેન છે, કહી દે લાઈક કરો, કહી દે,
આમ કરી દે, આમ કરી દે, આમ કરી દે, આમ કરી દે, આમ સબ બતાવી દે.
કહી દે. શરમાય હમ સબ બતાવી દે. નથી બતાવો? નહીં બતાવો. હાલો જાવા દો.
મળ લીધું.
જાનો બધી પૂરી થઈ ગઈ જો, વહી ગઈ.
માંડવા ખાલી થઈ ગયા બધા.
માંડવા બધા ખાલી થઈ ગયા, સવારમાં બધા ભરેલા હતા.
તો ફાઇનલી મિત્રો અમે રંગોળા મૂકીને રામપરા ગામમાં જઈ રહ્યા છીએ અને રામપરા ગામમાં જઈને તમને મળીએ.
તો યાર સુધી બ્લોકમાં બના રહેજો.
પણ ફાઇનલી બધી જાનો વહી ગઈ છે.
ફાઇનલી જો ખુરશી લઈને નીકળી ગયા છે, ઘરે જવાની ફૂલ તૈયારી છે.
હવે ઘેરે જવાની ફૂલ તૈયારી.
અને આ બાજુ જો જાન બાન બધું વહી ગયું છે.
તમે જોઈ શકો છો અમારા વરઘોડિયા પણ હાલ્યા આવે.
તમે જોઈ શકો છો કે અમારા જાનાઈ આવી રહ્યા છે વરઘોડિયા.
લગન પૂરા થઈ ગયા છે, બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે.
લગ્ન પૂરા થઈ ગયા છે. અને શું થયું છે?
બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે.
બકરી ડબ્બામાં પૂરે ગયા જો.
કોકરી પુરાઈ.
હા, આયો જો.
તો ફાઇનલી જો હું લ્યા માં માટલું લઈ લીધું છે અને આ બાજુ બાજટ લઈ લીધો છે.
માં માટલું લઈ લીધું છે.
આ વાંહે પુરાઈ છે.
વાયા ખુરે છે.
આ પાછળ હું ટીંગાય તો હાલો.
તો ફાઇનલી આ રંગોળાનું રસોડું છે, તમે જોઈ શકો છો.
અમે તો જમ્યા હતા પણ blog બનાવવાનો બહુ ટાઈમ હતો. હજી જમવાનું ચાલુ જ છે, બધી જાન ઉકલી ગઈ પણ હજી જમવાનું ચાલુ.
આ રંગોળાનું રસોડું છે
જે કોઈને જમવું હોય આવી જાય.
samuh laganમાં. આ બધું આણામાં આપ્યું હોય. તો આ બધું જો અહીં કણે આણામાં આપેલું છે. છોકરી
બધી બહેનોને આવું જ તે આણું આપ્યું છે. મારે આને એક વિડીયો બનાવ્યો હતો, બાડી દે બોબડી દે. તો ફાઇનલી આપણે બધું લઈને તે થારે પહોંચી ગયા છીએ અને આ બધી વસ્તુ અંદર મેકવાની છે. આપણે તો મહેન્દ્ર થાર લઈને આયા હતા હો.
ઠાર લઈને ડાયરેક્ટ મહેન્દ્ર ઠાર લઈને આયા.
આ વરાજાની ગાડી છે.
ફાઇનલી તો વરાજાની ગાડી લાઈનમાં
આ બધી જો વરાજાની ગાડીઓ જઈ રહી છે.
ફાઇનલી વરાજાનું
અય તો ફાઇનલી વરાજાની વસ્તુ મેકી રહ્યા છે.
બધું મૂકવી છે.
સુટકેસ નહીં આવે.
તો ફાઇનલી અમે અમારા ભાભીનો કર્યાવર બધો ભરી દીધો છે અને હવે આપણે અહીંથી જાવી છે પાછા આપણા હાલો
હાલો એ વાંચી દો, હાલો બંધ કરી દો. હાલો
તો ફાઇનલી મિત્રો આ તો કે અંદર આમાં નથી, એટલે આમાં પેક કરો. હાલો.
જો અહીં કણે ફૂલ થઈ ગયું છે.
તો ફાઇનલી હવે આવી ગયા છે વિદાય કરીને આપણે.
આ ના ના રહેવા દે.
ફાઇનલી તો અમારો વરાજો પોણી ગયો છે એટલે હવે ઘેરે જાય છે.
અને ગાડીમાં બેસે છે. તો તમે જોઈ શકો છો ગાડીમાં કઈ રીતના બેસે છે.
બસ એ વ્યાવા ગામ. હાલો હાલો.
ફાઇનલી પૈસા છે.
ફાઇનલી
તો ફાઇનલી હવે વરરાજાની ગાડી જાય છે. અમારે તો કઈ ગાડીમાં જવાનું નથી. અમે આયા છીએ આઈસરમાં, તો આઈસરમાં જવાનું.
આપણે આઈસરમાં આવ્યા એટલે આઈસરમાં જવાનું. જો ફાઇનલી વરરાજાની ગાડી જઈ રહી છે, આપણે જવાનું છે સીધું રાપરા ઘરે. મળીએ એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો.
બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી સમૂહ લગ્નમાંથી નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે.
પૂરા થઈ ગયા. જો બધું મંડપ મંડપ નીકળવા માંડ્યું છે બધું, જોઈ શકો છો. અને રોડ ઉપર તો
આપણે કેટલા ગાગું છે?
રસ્તા પર બહુ ટ્રાફિક જામ થઈ ગયું છે અત્યારે તો. રસ્તા બધા બ્લોક કરવામાં આવ્યા છે. અને જો આ બધા હવારમાં તો ઠંડી લાગતી હતી એટલે સ્વેટર ની ખુરશી ભરી છે.
તો મંડપ કાઢવા માંડ્યા છે, સમૂહ લગ્ન પૂરા થઈ ગયા છે.
આ સ્વયં સેવકો આવી ગયા લાગે છે બધા.
તો આમ તો કેવા તોડે મંડળ જો.
સિસ્ટમ હે. ફાઇનલી આપણું શું તો આપણે લઈને આવ્યા હતા આઈસર. આઈસર આપણું વહી ગયું છે ને આપણે આઈને રહી ગયા છીએ. હવે આપણે શું કરવાનું?
આપણે તો વાહનમાં જવું પડશે.
તો હવે આપણે હાલીને જવાનું છે, બરોબર? આઈસર તો આપણું વહી ગયું છે આપણને મેકીને.
હાલીને ક્યારે બે દીએ પોકશો કે એક દીએ?
તો ફાઇનલી મિત્ર સમૂહ લગ્નમાં આવ્યા હતા ને હેરાન થઈ ગયા છે, કેમ કે ટ્રાફિક બહુ હતું, તમે બધાએ જોયું. તો હા, અત્યારે ઠેઠ પાણી મળ્યું, કાંઈ ખાધું નથી.
થાકી ગયા જો પાણી અત્યારે ઠેઠ મળ્યું હવાનું આયા ત્યારનું.
અને ફાઇનલી જો સમૂહ લગ્ન પતી ગયા છે, આપણે બધાને જાનો વળાવી છે, કોઈને ખોટું ન લાગે એટલે જો 80 70 જાનો વળાવી છે બધી તેને.
બધી થઈને 4 હતી, એટલે 70 70.
સારું હાલો, આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. તમને અમારો blog ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારા નવા બ્લોગમાં હોય તો તમે સબસ્ક્રાઇબ કરીને જલ્દી જલ્દી અમારો blog જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ફાઇનલી મિત્ર તમે જોઈ શકો છો કે આપણને આઈસર મેકીને વહી ગયો એટલે આપણે હાલીને જવું પડશે. અને આ જો સુટકેસ માથે ઉપાડી છે અને આપણે હાલીને જવું પડશે, કેમ કે આપણને મેકીને વયા ગયા છે.
તું આગળ વિશાલ તો બચ્ચે.
એક તો થાકી ગયા છીએ અને માથે પાછી સુટકેસ લેવાય.
એટલે થાકી ગયા છીએ એક તો સમૂહ લગ્નમાં અને પાછું છેલ્લા છેલ્લા 100 સુટકેસે લેવાનું આવ્યું.
હારું હારું.
ફાઇનલી મિત્રો 1 કિલોમીટર કાપ્યા પછી અમારું આઈસરને અહીંયા ઊભો રખાયું હતું અને અહીંયા ઊભો રખાયું અત્યારે કિરણબેનને અને અમારા ભાવેશ અને અમે બધા આટલા પાછા.
તો ફાઇનલી મિત્ર આઈસર મળી ગયું છે.
તો ફાઇનલી આપણે લગ્ન કરીને આવતા રહ્યા છીએ. જોઈ લો, તમે જોઈ શકો છો ઘરે પહોંચી ગયા છીએ.
તો તમે બધાએ જોયું કે કેવું હતું ને કેવું નહીં. તો તમને અમારો blog ગમ્યો હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બેલ આઇકન દબાઈ દીજો.